હા.
અરે મન ખેવરે આલે સમસી ભરીને મમ્મીને ખેવરાય.
તાર મમ્મીને ખેરાય.
લે લે ખેવરે.
વાવ, પપ્પાને તો ખવડાવ ભાઈ, પપ્પાને.
સારું ખવરાય કરીને જા.
પપ્પાને તો ખવડાવ ભાઈ, પપ્પાને ખવડાવ ઘણો બધી હો.
આવતોય નથી, લઈ તો દો.
પપ્પા બરોબર.
એ લઈ લો, એને ભર દો. એ સાટ મારો.
પપ્પાને ખેરાય. અરે પપ્પાને ખેરાય ભાઈ, પપ્પાને ખેરાય.
તમે જરીક ખવડાવે ને મોઢું ફાડ.
લે લે, હું ખરાવ, હું ખરાવ, હું ખરાવ. આઈ જો. હા, બસ લેવા મિનિટ. હાલો મિત્રો, સ્વાગત છે આજે એક નવા વિડીયોમાં. ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય બાપા સીતારામ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે એવા માણસને મળવાનું છે કે મારા માટે ખાસ મિત્ર છે, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે તમને હાલો મિત્રો, ફાઇનલી આપણે ઘેરથી નીકળી ગયા છે હવે ભાઈને મળવા માટે. તો તમને પણ આપણે મળાવીએ તમને બધાને, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, બહુ મજા આવશે. આ અમારા ગામડાના રસ્તા મિત્રો, જોઈ લો, સિંગલ પટ્ટીનો રોડ છે મિત્રો. અને આ રહી આપણી ગાડી પિકઅપ બોલેરો મિત્રો. આવું કામ કરીએ મિત્રો આપણે ભાઈ. કોઈને પણ ગાડી બોલેરો ભાડે ભાડે જોઈએ તો મિત્રો કોન્ટેક્ટ કરજો, આપણો કોમેન્ટમાં કહેજો. મિત્રો, ફાઇનલી આપણે આપણા જીગરજાન ભાઈની વાડીએ પૂગી ગયા છે. આગળ મુલાકાત કરીએ ભાઈ. યારે ભાઈ હવે કઈ બાજુ હોય તો જઈએ. આપણી ગાડી એક બોલેરો હવે આગળ જાય છે. જે ભાઈને આપણે મળવાનું છે ને એ ભાઈને મારો જીગરજાન છે યાર. આગળ તમને બધાને મળાવું છું મારા જીગરજાન યારે. મારા માટે તો યાર બહુ ખાસ માણસ છે યાર. મારા દુઃખમાં ભાગીદાર ગણો ને તો પણ હાલે એવો માણસ છે યાર મારા માટે એ. હાલો તો આગળ તમને મળાવીએ છે, તો વિડીયોમાં બનાવી રહેજો. આગળ બતાવે છે. જો તો ખરી મિત્રો, અહીંની રોનક ખાલી જો. આહા, લીમડાની સાયા અને કંઈ ઘટે નહીં. તો હા, મારા મિત્રની વાડી છે. હોત તો ખરી ભાઈ ખાલી. ભગવાન આવા માણસને દે જ દે ભાઈ મિત્ર. દિલના મોટા હોય ને એને બધું દઈ દે. મિત્રો, ફાઇનલી અમારા નિલેશભાઈ જીગરજાનને તમને મળાવું છું. અમારા નિલેશભાઈ.
હાય.
બરાબર ભાઈ, દિલથી બહુ અમીર છે, પૈસાથી નથી પણ દિલથી અમીર છે મિત્ર. અત્યારે એ સાસુ છે, બીજું કંઈ નથી યાર. અત્યારે પોતાના કોઈ નથી પૂછતું કે પોઝિશન કેવું છે, પણ આ અમારા મિત્ર છે ને ભાઈ, આપણા ચોમાસાના 4 મહિનામાં પણ પૂછે છે હાલચાલ. હાલો તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો.
ફાઇનલી ચા બની ગયો છે, તો હવે અમે પી લઈએ.
એક પાંચ બબલા પવાનો ઓલો ખાઈ ગયો તો.
જો બસ, ખેતરની ચા પીવાની જ કાંઈક અલગ હોય મિત્રો, બધી ચા જ પીવાની અલગ હોય, ખેતરની મોજ જ અલગ હોય બીજી.
તીખા. માર નહીં નહીં, દાંત નહીં, મારે તકલીફ છે. તું પી લે.
બસ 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 બસ. વાહ. હાલો મિત્રો, ફરી આપણે આવી ગયા છે વિડીયોમાં. હવે અહીંયા જોઈ લો મિત્રો, અત્યારે નદી કેવી ધોમી કાઢી ખાલી ઝૂમ કરીને બતાવું યાર. અમારે એક મહિના દિવસથી મિત્રો વરસાદ નથી અને આ બાજુ આ લોકોને વરસાદ નથી જોતો, ધોમીકારનો વરસાદ પડ્યા. જો ખાલી નદી તો જો જાય છે, ખાલી જો તમે નજારો જો, ખાલી ધોમીકારનું પાણી જાય જો તો. હજી પણ તમને થોડીક ઝૂમ કરીને બતાવું છું, જો ખાલી કેવી નદી જાય છે. આ લોકોને યાર કંઈ વરસાદની જરૂર નથી તો વરસાદ અહીંયા જ પડે છે. આપણે એક મહિના દિવસથી વરસાદની જરૂર છે તો વરસાદ નથી. આવું બધું છે લોકેશનમાં. ને આ બાજુ વધારે છે ને મિત્રો ડુંગળીના વાવેતર બહુ હોય. આ બધી ડુંગળીની ખેતી આ બાજુ વધારે થાય છે. આ રહી ડુંગળી, જોઈ લો. અત્યારે છે ને આ લોકો ચોમાસાના વાવેતર કરી દે, કે આ લોકો ચોમાસાનું જ વાવેતર બધું કરી દે, કેમ કે આ લોકો છે ને જમીન ખાલી રાખે તો થાય અત્યારે આ ડુંગળીનું વાવેતર, નકર આ ડુંગળીનું વાવેતર ન થાય. કેમ કે આ લોકોને છે ને જમીન આ ચોમાસામાં ખાલી રાખી દેવાની હોય, શ્રાવણ મહિનામાં ડુંગળી વાવી દે આ લોકો. અત્યારે દોઢેક મહિનાની મતલબ ડુંગળી થઈ ગયા હે, હજી 3 મહિના રાખવી પડે. 4.5 મહિને ડુંગળી પાક્યા, 4.5 મહિને બાકી જાય, બરાબર. અને ભાઈ અહીંનું તો કોઈ લોકેશન જ અલગ છે મિત્ર, મજા મજા જ આવે યાર. અહીંયા એટલું બધી વરસાદનું વાતાવરણ છે ને કે ઠંડુ વાતાવરણ છે ને, આપણે એ બાજુ કંઈ રહેવાતું નથી. આ ભાઈને એટલું એટલું પાણીનું સુખ છે તો એ પોર એટલી વાવ ઘેરાવી, બોલો, એટલો ગાર કઢવી નાખ્યો, બોલો. 4 થી 5 ખટારા ભરાય એમ છે. આ રહ્યો કવો પાણીનો ભાઈ, તો માથે સુધી પાણી ભેરી જતો ખરી. આ લોકોને પાણીની પણ ટેન્શન નથી, જો માથે સુધી કૂવો ભેરે. તો અત્યારે અહીંયા ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો છે. જો ભૂમિકારનો વરસાદ આવે છે ભાઈ અહીંયા. હવે ઘરે આવવું પણ કઈ રીતના આવવું? તો ઘરે મિત્રો પાણી પડે છે, કંઈ ઘટે નહીં એવું પાણી પડે.
તો મિત્રો, તમારા ગામમાં કેવો વરસાદ છે જરા કોમેન્ટ કરજો અમને. આજે વરસાદ ધોમીકારનો પડે છે નાના સમજિયારા. ચાલો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે ઘેર પૂગી ગયા છે અને અમારા જે આર્યનભાઈનો બર્થડે છે, તો આપણે કેક બેક બધું કાપીએ, તમને બધું બતાવીએ છીએ. તો બ્લોકમાં મિત્રો બનાવી. હાલો મિત્રો, હવે ફાઇનલી અમારા આર્યનભાઈના બર્થડેની તૈયારી થઈ ગઈ છે.
ऐसे काटने का है, ऐसे हो रख दे।
આગળ ના.
હમણાં એવું કમ ક્યારે તું કમ ક્યારે?
તો અમારા આર્યનભાઈ અત્યારે તૈયારીમાં જ છે. આ બધી ડેકોરેશન આવું કર્યું છે થોડુંક જાડું મોટું.
એટલે હારું આગળ.
હાલો તો ઓલે ઓલે વીણમાં ઠેર ગયા, તો વીણમાં ઠેર ગયા, વીણમાં ઠેર ગયા.
આર્યન આયા જો, આયા જો એકદમ.
બાકા લઈએ તો બાકા લઈએ.
માકા લે
અરે આર્યન આયા જો તો, આયા દીકા આર્યન આયા આયા આમાં આયા જો આર્યન,
અહીંયા જો ભાઈ, અહીંયા જો આર્યનભાઈ, અહીંયા જો. હા તો ઓલો બાકા લઈ લે ને.
આર્યન આયા બસ આયા મારો દીકરો.
તો ફાઇનલી અત્યારે આર્યનભાઈનો કેકની ભાઈ તૈયારી થઈ ગઈ છે.
આમ રહો બધા સાઈડમાં રહી જાઓ.
ભલે બધાને એ આમે છોકરા આ બાજુ એ બધા આ બાજુ ગોઠવાય. ચાલો આ બાજુ હાલો બધા, આ બાજુ ગોઠવાય, આ બાજુ ગોઠવા, આ બાજુ એ આ બાજુ.
આરું તું ઊભી જા મારું.
અરે આ મરી જતો ખૂણામાં પૈસા બધા. હાલો સાઈડમાં કરી હાલ તો હલે
આરું લઈ લે, સાકુ પડી ગયું.
સાકુ તો લઈ લેલા.
હા
ફૂક બુક તો ના સાની
ફૂક મારે આર્યન. આ ઉલવી લે, આ ઉલવી લે તો ઉલવી લે.
આ બધાને ભરતો લે બધાને
ફૂક માર, ફૂક માર, એનાથી ના ફૂક માર.
ફૂક માર ભાઈ, આમાં ફૂક માર, ફૂક માર, ફૂક માર પર જા.
ફૂક માર આ ઓલું બોલવી લે.
આમ બોલ ને બોલ ને બક્યા કર આ પકડીને ક્યાં બક્યા ક્યાં
Happy birthday to you, happy birthday to you, happy birthday.
મારી
ઓલી વીણવાટ કાઢ નાખજો.
લે ખવડાવમાં દીકરાને લે. અરે લે
હા તાર મમ્મીને ખેરા.
અરે મન ખેવરે ને ભાઈ. આલે સમસી ભરીને મમ્મીને ખેવરાય. લે લે ખેવરાય.
વાવ, પપ્પાને તો ખરા ભાઈ, પપ્પાને
સારું ખવરાય કરીને જા.
પપ્પાને તો ખરા ભાઈ, પપ્પાને ખરા ઘણો બધી હો.
આવતોય નથી, લઈ તો દો.
પપ્પા બરોબર આ બધું પપ્પાને ખરા ભાઈ,
એ લઈ લો એને ભર દઉં. એ સાઈડ મારો તો
પપ્પાને ખરા. અરે પપ્પાને ખેરા ભાઈ, પપ્પાને ખેરા
તમે જરીક ખવડાવે મોઢું ફાડ.
લે લે. હું ખરા, હું ખરા, હું ખરા. આય જો હા બસ લેવા મેં બસ નહીં ખબર. માને ખેરા માં એક
માં હાટું ભર દઉં તો ને જરીક સમસીમાં.
માને ખેરા
આમ રે
માને બધાને ખવડાવી દે ફટાફટ. અરે જો માને માને ખેરા જો મારે હા બોલે.
લે ફેવરે.
મોટી બધી કેલમાં મોઢા.
બસ લે. ખવડાય બધી.
આવો ને ઘરે, આવો ને બેરેક, લાલા બાપાને બેરેક.
ભાવ ને તો બેરે.
આવો.
તાર લાલા પપ્પાને બરત ચાલ જરી.
ના, તાર બાપાને પરીક્ષા.
હારો.
લે સમજો દે પડીને. લે લે ને.
લે આર ખવરા. સમસી તો ભરવા દે તો ખવડાવે. માને તો ખવડાય.
મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો ખાસ કરી દેજો. હાલો તો મળીએ હવે આગલા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.